જે મંડપ મુહૂર્ત છે અને અમે રેડી થઈ ગયા છીએ, પણ ઠંડી એટલી છે કે વાત જ જવા દો. એટલે આટલી ઠંડીમાં છે ને આમ સાલ ઓઢી ઓઢીને ફરીએ છીએ, એટલી ઠંડી છે. નાસ્તા પાણી થઈ ગયા છે અને મંડપ મુહૂર્તની તૈયારી થાય છે ધીમે ધીમે. તો ચાલો આપણે મંડપ મુહૂર્તમાં જઈએ.
ચાંદલો કચા માથે. આ સાઈડ નજર, આ કેમેરામાં. ચાંદલો કચા માથે રાખી દેજો. જો આ સાઈડ નજર, આ કેમેરામાં. હાલો, ઓકે. ચાંદલો કચા માથે રાખીને જો આ કેમેરામાં. હાલો, ઓકે.
જો લગ્નમાં જલસા કરે છે અને આ ભાઈ તમારા ફટાણા કાલના વિડીયો બહુ ગયા છે, મેં મૂક્યો છે, કોઈએ ન જોયો હોય તો જોઈ લેજો. પણ ફટાણા સ્પેશિયાલિસ્ટ છે આ ભાઈ. મજા આવે છે બધા લગ્નમાં?
બહુ જ મજા આવે છે.
તો જે બે ત્રણ ભાઈ તો અમારા જે બહુ વાતોડિયા છે ને તો આવ્યા જ નથી વિલાસ ભાઈની. એ બધા હોય તો બહુ મજા આવે. એટલે બધાય બહુ જ જલસા કરે છે અને મારા વિડીયો આમને જોયા રાખજો બધા.
સમીર કાકા પણ દાંત જ દૂધ કાઢે.
નામ લેવાનું.
પકડ, મને આવું પકડ ને. તું કેમ માર વગર કેમ તું જાય? નીકળ. મને કઈ દેખાતું જ નથી.
નહીં દેખાય જેમ આપ્યું એમ.
આમ આગળ રહ્યો.
અંકિતા કે મારે કુકાવાવ જાવું, હા, ગરોળી કે મારે ભેળું આવું, હા, અંકિતા હાલે ઢેફામાં, ગરોળી હાલે નેફામાં, જેમ જેમ ગરોળી બટકા ભરે, હા, એમ એમ અંકિતા લટકા કરે, હા, સામી બીતે ગરોળી, હા, હેતલ કે માર ભેરુડી, હા, હેતલ કે માર ગળવા જાવું, ગરોળી કે માર લીલિયા જાવું, આ ગરોળી કે માર ભેળું આવું, આ હેતલ હાલે ઢેફામાં, ગરોળી હાલે નેફામાં.
ભાઈ.
જેમ જેમ ગરોળી બટકા ભરે, એમ એમ હેતલ લસકા કરે.
કરવા આવે પહાડમાં ભાંગી ગઈ. અહીંયા હવે ગરબા સ્ટાર્ટ થવાની તૈયારી છે અને હાર્દીએ મસ્ત ડાન્સ કર્યો હતો કે આવ્યો રૂડો અવસર. બહુ મસ્ત ગુજરાતી ડાન્સ હતો, પણ જો અહીંયા હું મૂકું ને તો કોપીરાઇટ આવી જતું હતું, એટલે મેં સોંગ નથી મૂક્યું, ખાલી એને ડાન્સ કર્યો છે. એ હું ઇન્સ્ટાગ્રામ પર મૂકી દઈશ, તો ત્યાં જઈને તમે જોઈ લેજો. ને બે ત્રણ પરફોર્મન્સ કર્યા હતા હાર્દીએ, અને હાર્દીની જોડે મારા જેઠની બીબીએ કર્યો હતો એક, એટલે એ બેયનો એક હતો. બસ આવી રીતે એક પછી એક ડાન્સ પરફોર્મન્સ થયા. અને પછી અમારો ગરબાનો કોઈ મેં વિડીયો આગળ લીધો નથી, કેમ કે એમાં પછી મ્યુઝિક ને બધું રહેવા દઈએ ને તો કોપીરાઇટ આવી જાય અને એના વગર જોવાની મજાય ન આવે. એટલે હવે ડાયરેક્ટ આપણે જાનને ઉપડે છે ને એ જ જોશું.
દિનેશભાઈ.
સવારના 3:30 થઈ ગયા છે અને જાન ઉપડવાની તૈયારી છે. જો અહીંયા જાન નીકળી ગઈ છે. 3:30એ ત્યાં જાન ઉપડી હતી ને 5:30એ અમે પહોંચી ગયા હતા. જે અંધારું જ હતું ત્યાં જ વરરાજાની ગાડી અમારી આગળ જાય છે અને અમે ફાઇનલી ગોંડલ જાન લઈને ગયા હતા અને ગોંડલમાં પહોંચી ગયા છીએ. અને અહીંયા જો વરઘોડો ચડી ગયો છે અને એ ડાન્સ શરૂ થઈ ગયો છે. ડીજે ચાલુ હોય ને એટલે કાંઈ ખબર જ ન પડે, બસ નાચવાની જ ખબર પડે. તો એ જ રીતે જો અહીંયા છોકરીઓ ડાન્સ કરે છે અને ચાલુ થઈ ગયું છે. તમે લોકો પણ આગળ અમારી જોડે મેરેજ એન્જોય કરો.
અહીંયા જો દુલ્હનને છે ને માંડવામાં લઈને આવે છે એના ભાઈને, અને અમારા ગીત ગાવાનું ચાલુ જ છે. બધી જ રસમમાં છે ને અમારે અલગ અલગ બધી રસમે રસમના બધા જ ગીત ગાઈએ. હવે બહુ ઓછું થતું જાય છે, પણ અમારા હજી તો બહુ જ બધાને શોખ છે ગીત ગાવાનો. અમે જાનમાં, હું બસમાં નહોતી, નહીં તો હું વીડિયો ઉતારત. છેક અમરેલીથી નીકળ્યા તો ગોંડલ સુધી કન્ટિન્યુ બધાએ ફટાણા ગયા હતા બસમાં. કેમ આવી ગયું ને કંઈ ખબર જ ન પડી ગોંડલ. એટલી મજા આવી બધાને. એટલે આવી જ રીતે અમે ગીત ગાઈએ ને તો આપણને એમ બહુ મજા આવે, એમ એન્જોય થાય મેરેજના. બાકી બેઠા રહીએ ને વાતો કરીએ ને એમાં કાંઈ મજા ન આવે. તો જો આ રીતે દુલ્હન એના ભાઈ મંડપમાં લઈને આવી ગયા છે અને હવે ફેરા સ્ટાર્ટ થશે. શું કરો છો હાર્દિક? શું કરો છો?
ફૂલ તોડીએ છીએ.
શું કામ? ફેરામાં ઉડાડો.
આમાંથી લે. દર્શન કાકા.
જાન પૈણીને ઘરે આવી ગઈ અને જો અહીંયા સામૈયા થઈ ગયા, બસ આ છેલ્લી વિધિ. અને થોડી થોડી ક્લિપો મેં લીધી છે, તમે લોકોએ જોઈ છે. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. ઘરના મેરેજ હોય તમે વધારે વિડીયો ન શૂટ કરી શકો, પણ મેં તો પણ થોડી થોડી લેવાની કોશિશ કરી છે. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. આ અમારા કાઠિયાવાડી સિમ્પલ મેરેજ.